હાલો યુટ્યુબ ફેમિલી, મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય મહાદેવ, જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો બધા મજામાં? તો મિત્રો મજામાં રહેશો. તો મિત્રો અમે આવેલા છે બગદાણા બજરંગદાસ બાપાની તિથિમાં. તો આ બધા જો અમારા ગામનું મંડળ છે અને અહીંયા સેવા કરવા આવેલા છે અને સેવમ સેવકો છે. અને હવે અમે જઈએ છીએ મેળામાં, કારણ કે અત્યારે બજરંગ બાપાની તિથિ ચાલુ છે અને અત્યારે હવે અમે જઈએ મેળામાં. તો મિત્રો વીડિયો કન્ટિન્યુ રહેજો અને ખેડૂત રહેજો અને પૂરેપૂરો જોજો. અને જો મિત્રો ચેનલમાં આ નવા અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં જય બાપા સીતારામ એમ કહી દેજો. તો જુઓ મિત્રો, આ છે મેળો. બાકી આ પબ્લિક તો બહુ છે મિત્રો.
તો જો મિત્રો, આ છે બગદાણાની મેન બજાર અને આ જ બજારમાં ફૂલ મેળો ભરાય છે. અને આ જો મિત્રો, બંને સાઈડમાં અલગ અલગ સ્ટોલ લાગેલા છે નાના બાળકો માટે રમકડા અને આ તે ને એવું વસ્તુ છે બધી. અને જો મિત્રો, અહીંયા લેડીઝ માટેના પર્સને સ્ટોલ છે અને આ બાજુ લેડીઝ માટે દુપટ્ટાનો સ્ટોલ છે. તો કલરિંગ દુપટ્ટા છે. અને જો અહીંયા બધા જોવે છે, બધે અલગ અલગ સ્ટોલ લાગેલા છે રમકડાના. તો આ છે બાળકો માટે રમકડાના સ્ટોલ. તો બંને સાઈડ એવું છે. અને મિત્રો, અત્યારે મેળામાં ટ્રાફિક એ બહુ છે અને બહુ પબ્લિક છે મિત્રો, કારણ કે મેળો ફૂલ ભરાઈ ગયેલો છે. અત્યારે બજારમાં કંઈ હાલવાની જગ્યા નહીં, એટલી બધી ટ્રાફિક છે મિત્રો. અને આમાં અત્યારે બધા સ્ટોલ તો દેખાતાય નથી, એટલી બધી માણસની ટ્રાફિક છે. તો જો મિત્રો, આ રીતના બધું હોય છે કે આમાં ઘણા બધા રમકડા નાના મોટી છે.
તો જુઓ મિત્રો, અહીંયા અંદર કલરિંગ ધાબળા છે અને જો અહીંયા જોવે છે બધા ધાબળા. તો જુઓ મિત્રો, અહીંયા અંદર કલરિંગ ધાબળા છે, આ ગરમ ચટાયું. અને મિત્રો મેળામાં ઘણા બધા ટોલ છે અને ઘણી બધી વસ્તુ વેચાય છે. તો અત્યારે ટ્રાફિક જ એટલી બધી છે કે આમ કાંઈ એ કે આમ ટોલ દેખાતા નથી, એટલી બધી માણસોની ટ્રાફિક છે મિત્રો. કારણ કે જુઓ તમે, તો જો મિત્રો આ એક પ્રકારની ગેમ છે. હા, જો આ ગ્લાસ છે મિત્રો.
તો જો આમાં રીંગું છે મિત્રો, અહીંથી રિંગ ફગાવવાની અને જે નોટ ઉપર રિંગ આવી જાય પડી જાય તો એ એમાં પૈસા લાગે આપણને. અને જો મિત્રો આ ગ્લાસ મૂકે, આ આ ગ્લાસ છે એ દડાથી પાડી દે તો એને અઢીસો રૂપિયા આપે. તો જો આ મિત્રો એક પ્રકારની ગેમ છે. તો જો આગળ આવી રીતે મારશે તો એવી રીતે ગ્લાસ પાડવાના. તો જો મિત્રો આવી રીતે ગ્લાસ પાડવાના હોય તો ન પડે. ટિકિટના વીસ રૂપિયા છે અને એક ફેરામાં તમે પાડી ગયો તો આપણને દોઢસો રૂપિયા આપે. તો એક રહી ગયો.
તો હાલો મિત્રો, જો હવે આપણે આવી જશે નાઇટ મેળામાં. તો આ છે નાઇટનો મેળો મિત્ર બગદાણામાં, અને બહુ જોરદાર મેળો છે મિત્રો. અને આ જુઓ અત્યારે નાના બાળકોની રાઈડ છે અને આજ તો ટ્રાફિક એવી છે. અને આ છે મોટાની રાઈડ, અને અત્યારે તો જો ચાલુ થઈ ગયો છે મિત્રો. કંઈ સરખામાં બેસવાની મજા આવે અને આ ગોળ ગોળ રાઉન્ડ ફરતો હોય છે. અને મિત્રો તમે જુઓ તો ખરા આજ મેળામાં કેટલી બધી ટ્રાફિક છે કે ત્યાં ઊભું રહેવાની જગ્યા નથી, એટલું પબ્લિક અત્યારે મેળામાં છે. કારણ કે આવો મેળો તો ક્યારેય ન ભરાતો એવો અત્યારે બગદાણામાં મેળો છે મિત્રો. અને નાઇટનો મેળો છે એટલે લેટ ડેકોરેશન એ સરસ મજાનું છે. અને અત્યારે જો આ બધે લેટ ડેકોરેશન કરેલું છે. અને જો અત્યારે બધાય મેળાની મોજ માણી રહ્યા છે. તો અહીંયા જો મિત્રો બે રાઈડ પાસે પાસે છે, એક આ સકડોળ છે અને એક આ બ્રેક ડાન્સ જેકું સકડોળ છે.
કારણ કે એમાં બેસવાની મજા આવે. પણ જે મિત્રોને આમાં ફેર ન ચડતો હોય એ મિત્રોને આમાં બેસવાની કોશિશ કરવી, નહીંતર આમાં બેસવું નહીં, કારણ કે ફૂલ ઝડપથી ફરતું હોય એટલે આપણને ચક્કર આવવાની, ફેર ચડવાની એવી શક્યતા રહે. અને ફેર ન ચડતો હોય એ લોકોને આમાં બેસવું, અને નાના બાળકોને તો ખાસ કરીને બેહાડવાની. તો જો મિત્રો હવે અત્યારે ચાલુ થઈ રહ્યું છે. આ રીતે એ તો ફૂલ ઝડપથી ફરે છે અને જેમ ફરતું જાય એમ ઉપર જતું જાય એટલે થોડુંક ઊંચું થાય છે, કારણ કે ઓટોમેટિક હોય, કારણ કે એમાં એવો પપ ગોઠવેલો હોય એટલે જેમ ફરતું જાય એમ ઉપર જતું જાય, એટલે આપણને થોડીક વધારે બીક લાગે ચક્કર ચડવાની ને એવી. તો જો મિત્રો અત્યારે ઊંચું થાય છે અને ગોળ ગોળ રાઉન્ડ ફરે છે અને એને પણ નીચે પણ લેટ ડેકોરેશન કરેલું છે. તો જો આ રીતનો કંઈક બગદાણામાં મેળો છે મિત્ર. અને જો આવી રીતે આ ફરતું હોય મિત્ર, અને અત્યારે એમાં જ બહુ માણસ બેસે છે, કારણ કે જે લોકોને ફેર ન ચડતો એમાં બેસવાની મજા આવે મિત્ર. અત્યારે નાઇટમાં આપણે વીડિયો શૂટ કરીએ છીએ એટલે મિત્રો બહુ આપણે વીડિયો ક્લિયરિટી તો બહુ નહીં આવે, પણ જેવી આવે એવી આપણે તમને વીડિયો બતાડીએ. તો મિત્રો જો આ છે વડકાવાળો હિંચકો, અને એ પણ અત્યારે જો હાલમાં ચાલુ છે અને એને પણ લેટ ડેકોરેશન કરેલું છે. અને અત્યારે બધી રાઈડમાં તો લેટ ડેકોરેશન તો કરેલું જ છે. અને આ જો મિત્રો નાના બાળકો માટેનું રાઈડ છે, અને જે આ નાના બાળકો માટેની રાઈડ હોય એ મિત્રો ઇલેક્ટ્રોનિક નથી ફરતી, અને આ જે બધી મોટી રાઈડ છે એ બધી ઇલેક્ટ્રોનિક મશીનથી ફરે છે. ઇલેક્ટ્રોનિક મશીન હોય, પછી આ નનકા મશીન હોય, એનાથી જ ફરે છે. અને તો મિત્રો આ છે બ્રેક ડાન્સ, જુઓ તમે. અને આમાં પણ બેસવાની મજા આવે. અને જો અત્યારે બધા લોકો મેળાની મોજ માણી રહ્યા છે. અને અત્યારે ભરસક મેળો છે મિત્રો, અહીંયા કંઈ ઊભું રહેવાની જગ્યા નથી, એટલું બધું પબ્લિક છે. આ નાઇટમાં છે તો એટલું છે, તો મિત્રો દિવસે તો કેવું હશે તો તમે વિચાર કરો, કારણ કે આ બેથી ત્રણ દિવસ તો બગદાણામાં લાખો માણસો આવે છે, કારણ કે બાપાની પૂર્ણ તિથિ છે એટલે એ માટે અહીંયા ત્રણ દિવસનો મેળો હોય.
અને લાખો શ્રદ્ધાળુ આવે છે અને નાઇટમાં મેળાની મોજ કરે છે મિત્ર. તો જો આ રીતનો કંઈક મેળો છે અને આમાં જો બધી નાના બાળકોની અલગ અલગ રાઈડ છે. અને અત્યારે બધા જે મોટા મોટા છે મેળામાં આવેલા છે ફરવા માટે, બધા બસ આ ત્રણ રાઈડ જ ત્રણ રાઈડ ઉપર જ બધાનું ફોકસ છે મિત્ર. બ્રેક ડાન્સ છે, સરખો છે અને બીજો એક બ્રેક ડાન્સ જે કોઈ સગડોળ છે એની ઉપર જ બધાની ફોકસ છે અને બધા એમાં જ બેસવાનો પ્રયત્ન કરે છે, કારણ કે એમાં બેસવાની મજા આવે છે. અને આ બધી રાઈડની મિત્ર ટિકિટ પચાસ રૂપિયા છે. પચાસ રૂપિયા આપો એટલે તમને પાંચથી દસ મિનિટ એમાં રાઈડમાં બેહાડે. આ ત્રણ ચાર રાઈડની તો પચાસ રૂપિયા ટિકિટ છે. હોડકાની પણ પચાસ રૂપિયા ટિકિટ છે. અને આ બધી વસ્તુ છે મિકેનિકલ ડીઝલ એન્જિનથી હાલે છે. મિકેનિકલ ડીઝલ એન્જિન અને અથવા ઇલેક્ટ્રોનિકથી વધારે પડતું મિકેનિકલ ડીઝલ એન્જિનનો ઉપયોગ કરે છે આ મિત્રો. તો જો અત્યારે નાના બાળકો કૂદી રહ્યા છે અને અત્યારે નાઇટમાં આપણે વીડિયો શૂટ કરીએ છીએ એટલે બે ધુમ્મસનું વાતાવરણ છે અહીંયા. તો જો મિત્ર આ છે સરખો, પાંજરાવાળો સરખો છે મિત્ર. આ છે હોડીવાળો હિંચકો, આમાં પણ બેસવાની મજા આવે. ને આ પાંજરામાં તો તો મિત્રો આ તો બગદાણા મેળાનો વ્લોગ અને નાઇટ વ્લોગ હતો. તો મિત્રો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો, અને જો અમારો વ્લોગ તમને ગમે અને સારો લાગે તો લાઇક કોમેન્ટ કરી દેજો. અને મિત્રો ચેનલમાં હાવ નવા અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા હતા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી નાખજો. તો બસ મિત્રો હવે આપણે વિડીયોને અહીંયા પૂરો કરવાનો છે. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવો વ્લોગ મળીએ ત્યાં સુધી બધાને જય બાપા સીતારામ.